ગરમી ન થાય, ટાઈટ લાગે તને?
ગરમી થાય બહુ.
તોય ગરમી થાય. તમે કંઈક પવન બવન નું કરાય, પાણી બાણી તો યાર કંઈક કરાય. ઈ છે એટલે પીઠી.
થાંભલી થાંભલી.
મારો મગજ છે ને એટલે કામ નથી કરતો. ભગવાનજીભાઈ અને જવાભાઈ માલે બેને પંખો કરી દીધો, પણ અમને છે ને આ ગરમી બહુ થાય. જય સોમનાથ ને જય દ્વારકાધીશ. ચલો, આજ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે ઘેર બતાવવાનો સમય ન મળ્યો કે ભાઈ અહીંયા ફટાફટ નીકળી જઈએ આપણે. આપણે જવાનું છે આજે મક્તુપુર ને હું મક્તુપુર જવાનું શૂટ માટે. આપણા સુમિતભાઈના ફ્રેન્ડ સર્કલમાં ઓર્ડર છે સરસ મજાનો. આપણે એને ફોટા પણ સરસ મજાના પડ્યા હતા ને એ પણ મૂકતા હતા. એટલે ઘરના લગ્ન પતાવી નાખ્યા, હવે જઈએ સીધા. ઓર્ડરો ચાલુ થઈ ગયા ભાઈ. અને પછી વિમલભાઈ ને બધા છે, મિલનભાઈ ને વારા ફરતી વારા બધાને પરણાવી જ નાખવાના છે. તો છે ને સાગર આવે અને પ્રભાત આવે, બંને સાથે છે. એટલે મક્તુપુર પેલા પહોંચી જાય. એને કીધું તો 7:30 વાગે પહોંચી જાય. આપણે હાથ થયા ઘરેથી નીકળી ગયા, અડધી કલાકમાં નહીં પહોંચી જાય ભાઈ. આઈશું થોડીક એવું કાઢી હતો. એટલે હવે આ જો અમારા રોડ ઉપર ચડી ગયો. ગામમાં પ્રભાત બે ફોન આવી ગયા કે તમે ક્યાં પહોંચ્યા? તો સામાન થોડોક ભેગો કરવામાં હતો ને, કારણ કે આજે સ્ટેટસ બનાવવાના ફોટા એટલે લેપટોપ ને બધે આજ ભેગું જ લઈ લીધું. એના કારણે થોડીક વધારે જ વાર લાગી ગયો. નીકળો મારા ઘરેથી ફટાફટ ને ગામમાં હું ત્યાં પહોંચી ગયો તરાવે. જો આ હું તમને ભૂંગરાની વાત નતો કરતો, એ આ છે જાય ભૂંગરા પડ્યા. હાલો તો મળીએ પર ફટાફટ. આવી ગયો ને જો કેમ આ એનો ટાઈમ જ પરફેક્ટ હોય, પણ કંઈક કંઈક છે ને થોડોક ઉજાગરામ હોય ને તો હુઈ જાય. પણ આજ તો હુતો તો નહીં. ટ્રાફિક વધારે જ છે આ પ્રમાણમાં. તો જવા દે સીધા મક્તુપુર. અત્યારે ત્યાં બે છે ને સાગર છે ને સીધો સીલથી આવી છે મક્તુપુર. એટલે ફટાફટ હવે નીકળી જાય, કારણ કે 7:30 વાગ્યાને કીધું હતું કે 7:30 તો હવે અહીંયા જ થવા આવ્યા. થોડીક ગાડીમાં લીવર દેવું પડશે એટલે ટાઈમે પહોંચી તો જાય. એ પ્રમાણે નીકળી ગયા અમારા રસ્તે ગામમાંથી ફટાફટ. માંગરોળા પહોંચી ગયા ને આપણે સુમિતભાઈ છે રાહ જોઈ છે કે હું શોકે કે ટોકી એ કેતો તો નામ એનું સોકીએ રાવટી વે રાવટી આમાં ભૂલાઈ જાય, દિમાગ તો બધી જલાની પડી ગઈ ઉજરગામાં. તો આ માંગરોળની સોકી છે, એટલે સોકી હું સર્કલ તો સામે હડા આવે એટલે તો ક્યાં જાવું હડાને કઈ ખબર પડે.
ધોઈડા જ આવે ધોયેલ મુરાની વારો. ખબર છે કે આ કોઈ રોંગ સાઈડ છે તોય આવવા દેવી નથી જ વાંધો. આમાં કરવું હું અડી દઈ દેત ને મોરે મોરો એવી આ ખાવડ બની જત લે ઘડીકમાં. તો વાંધો નહીં, તો ભાઈ થઈ ગયું એ થઈ ગયું. તો આપણે હવે પહોંચી જાય જલ્દી આપણે લોકેશન ઉપર. હાલો મળીએ અહીંયા. Maktupur પહોંચી ગયા ને આપણે જો સુમિતભાઈ પાછળ આવે છે અને સાગરભાઈ સામેથી આવ્યા. કેમ અમારો ભેટો કેમ જો સુમિતભાઈ આમાં ક્યાં ઇન્ડિકેટર મારો જોઈજો ભાઈ, દેજો બાકી મોરો મોરો તમે આવવા દે, આવવા દે, આવવા દે. આ બાજુ, આ બાજુ જવાનું છે આપણે લોકેશન ઉપર. બોલો છે સાગર, સાગર વાહ આવે પાછળ. આમ જવાનું છે વાડીઓમાં. કઈ ગલીમાં લઈ જાય કઈ સમજાતું નથી. પૈસા ભાઈ આમાં ક્યાં આ બાજુ એક ને એક વાહે આવે. આ આવીને સીધો છે ને હાથું ધોવા માંડ્યો, જેને કેમ આજે હોલવીને આવ્યો હોય. ને અમારે સાગરભાઈ તો કેમ ગાડી લઈને આવી ગયા. ટ્રાફિકમાં થોડીક અહીં છે ને અમે પકડાય થઈ ગઈ, ઢોલજો વાગવા માંડ્યો, બીજા વહી જાય પાલટીના ઘરે. મંડપ સરસ થઈ ગઈ છે. હું ને પ્રભાતભાઈ લાગી ગયા છે. નાસ્તાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, કારણ કે Maktupurમાં આવી એટલે નાસ્તો તેમને પહેલાં કરવો જોઈએ. ને મંડપ રોપણ ચાલુ થઈ ગયો ને આ બાજુ નાસ્તો બધા કરી લે ને હું ને પ્રભાત છે ને બે લાગી ગયા. ચલો મંડપ નખાઈ ગયો સરસ મજાનો અને હું ને પ્રભાત બેસી ગયા છે ખુરશીએ થોડીક વાર, કારણ કે આપણો સાગર ક્યાં ગયો ને એમ ગયો. તો હવે એ નો આવે ને ત્યાં સુધી એક ફોટો એડિટ કરી નાખું તો જ ભેગું થાય. અને હારો આ છે ને અને શરદીનું પ્રમાણ છે એટલે સિક્કું એક ધારો લઈ ભલે લઈ લેવા દે, દવાઈને હાટું લઈ લેવી. ત્રણની તૈયારી થઈ ગઈ છે ને પ્રભાતભાઈ ફોટોગ્રાફર મેં ફિટ કરી લીધું હતું ગિમ્બલ, કારણ કે ભાઈ આપણે સુમિતભાઈ કઈ એટલે કરવું જ પડે ને, એટલે ફટાફટ ગોટોડો પૂરો કરી દઈએ. તો ચલો સુમિતભાઈ કે એ પ્રમાણે આપણે તો કરવું જ પડે. ને આજ ગરમી છે ને થોડીક વધારે પ્રમાણમાં છે, તો શરદી થઈ ગઈ એટલે એને ગરમી ન થાય. ટાઈટ લાગે તમને?
ગરમી થાય બહુ.
તોય ગરમી થાય. તમે કંઈક પવન બવનનું કરે, પાણી બાણીનું તો યાર કંઈક કરાય. થઈ જા કે બોલતો જ નથી ભાઈ, હરમાઈ ગયો લાગે. મામેરું પીઠી ને બધું પતી ગયું ને અમે બે બેઠા હતા, કારણ કે પીઠી તો બાકી છે, પતવાની ક્યાં કરે એ તો એ મેં કીધું એ વાત એ સાચી. તો છે ને પીઠી હજી બાકી છે, પીઠી પતી જાય ને સીધો જમણવાર, જમણવાર પૂરો કરીને છે ને આ બે અહીં રહ્યા સાગર અને પ્રભાત, હું છે ને ભાગી જાય કારણ કે મારે છે કામ. જો માણસો પણ આવવા માંડ્યા જમણવારમાં એટલે વાંધો ન આવે ને, જમી લઈએ સરસ મજાનું. તમારી સાથે આવી ગયા હતા સાગરભાઈ, કેમ બાકીને બધો રાઉન્ડ પતાવીને બેઠા છે અત્યારે. ડીજે થોડોક સ્લો હાલે છે.
ભાઈને ઘરે પહોંચી ગયા છે આપણે. થોડુંક ઉતાવળ જ કામ છે ને આ છે ને પીઠીની તૈયારી ફૂલ થઈ ગઈ છે. એટલે પીઠી મારો મગજ છે ને એટલે કામ નથી કરતો.
થાંભલી થાંભલી.
હવે બધાને કામ કરે ને તો જે મને કહેતા જાય છે મિલનભાઈ છે ને હવે તમે થાંભલી રોપી લ્યો, આ થોડુંક શૂટ કરી લઈએ આપણે ફટાફટ વધારે. હા આપણે જો વિશાલભાઈ કેમ છે એ અમારે આવી જ જાય, કંઈ ઘટે જ નહીં, કંઈ કેવું જ ન પડે. હલાઈ લઈ જાઓ. આ થાંભલીની જગ્યા જોઈને મને એવું થાય કે અમે હવે ક્યાં જઈએ, અહીં બારીએ ચડી જઈએ. સાગર તો વિચાર કરે, મને તો કંઈ ઉકલતો જ નથી, બંધ થઈ ગઈ ત્રણ ત્રણ હતા ને બંધ થઈ ગઈ. આમાં શું કરું કંઈ ખબર નથી પડતી. હવે કેમ બેસી ગયા અમારે ભાઈ સાગરભાઈ ધીરે ધીરે બેઠા બેઠા શૂટિંગ કરો હવે, કારણ કે આમાં કંઈ થાય નહીં સેટિંગ. હવે કેમ છે મંડપ, જગ્યા જ નથી. મિલનભાઈનું સરસ મજાનું આયોજન છે. અમારે સાગરભાઈ ઉતારે એક ધારે. તો આવી ગયા હતા ગોતડો લેવા માટે ને હવે અહીંથી છે ને બેસી જાઓ, નીચે બેસી જાઓ, સામેની સાઈડ તો તમે આવી જાઓ, તમને તો સંદલો કરવો પડે ને, બેસી જાઓ. હા ઓકે. પાછા કપડાં ફેરવી નાખ્યા, એમ કંઈક કમ્ફર્ટેબલ નથી થતું. કમ્ફર્ટેબલ તો અત્યારે અમને પણ અહીં નથી થતું, તો શું કરું? તો કંઈ છે સો ઓ વિશાલ એમ કહે કે 100 જોડી લીધી, પણ બદલાવી તો પડે ને, ફટાફટ બદલાવે તો થાય ભાઈ.
100 જોડીઓ લઈ ગયું 100.
આમાં મેરા ઉપર બેસી ગયા છે. પેલા પીઠી મેં કીધું હતું, પણ પીઠીની જગ્યાએ કે મામેરું કરી નાખો, કંઈ વાંધો નહીં, તો પેલા મામેરું કરી નાખો. એટલે પણ હવે એમના મહેમાન આવે એટલે થોડાક રાહ પણ જોતા જાય ને કહેતા પણ જાય. ચલો આપણી સાથે આવી ગયા હતા ભાઈ ચેતનભાઈ. ચેતનભાઈ સીધા ફોટો શૂટ કરવા માંડ્યા, કારણ કે આપણે ભગવાનજીભાઈ આવ્યા હતા ને તેનું શૂટ કરે છે અત્યારે. ને હું છે ને આ બધાને સાથ સહકાર દેવામાં આવી ગયો હતો.
સ્માઈલ છોકરાઓ.
તો કેમ કરે શૂટ, સરસ મજાનું કરે.
એટલે પણ ક્યાં ઉભા રહો ને, આમ હરખા ઉભા રહો.
હવે એક મારો કોલ આવે એટલે હું વાત કરી લઉં. હા તડકો લઈએ બહુ. ભગવાનજીભાઈ અને દેવાભાઈ માલે બેને પંખો કરી દીધો, પણ અમને છે ને આ ગરમી બહુ થાય. હવે શું કરવું, આપણું તો કંઈ સેટિંગ કરશું જ નહીં, એટલે એને તો કરવી પડે ને ભાઈ, એને આખું ગુજરાત હકાવું, આપણે જ્યાં જમણવારની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આપણે મિલનભાઈ ત્યાં ને આપણા કારીગરો જો બધા જમણવારમાં ઊભી ગયા છે. હવે મને લાગે છે થોડીક વધારે જ ભૂખ, એટલે મારે છે ને જમી લેવું બરાબર. આ બે રહીને તો મને કંઈ વાંધો નથી હવે, કારણ કે આપણે આવી ગયા છે ધર્મેશ અને સાગર બે ને બે ઓલામાં ફોટો શૂટ કરે છે, એટલે હું થઈ ગયો છે અત્યારે ફ્રી. એટલે હવે મારો પ્લાન છે કે થોડુંક મારું કામ છે ને એટલે પતાવતા હું, પણ પહેલાં છે ને ભાઈ જમી લેવું, જમી લેવું, જમીને જવાય. આમાં અમારી સાથે આવી ગયા છે જોરાભાઈ, ધવલની ધમાલ.
વિશાલ નો લઈ જાય.
ધવલભાઈ શું હાલે?
ગરમી થાય અટાણે તો ફર્સ્ટ ક્લાસ.
એ નીકળી ગરમી થાય એટલે જમવા આવ્યા કે રેડ નાખવા આવ્યા?
હા, જમવા લેવા હોય ને ગમે
તો અમારા જોરાભાઈ તો અત્યારે આવી ગયા છે ને સરસ મજાનું જમાડી દઈએ. હવે જમો કે નહીં જમો?
જમવાનું જોઈએ ને સાગર,
તો હાલ થારી લઈ લેજો, અહીં તમારો તૈયાર છે.
ગાડી વર્દી જ પડવાનું.
હાલો હાલો મોરી થાવ. તો મિલનભાઈની પીઠીની શરૂઆત થઈ ગઈ છે, બેસી ગયા બાજોટે. હવે તડકાનું થોડુંક પ્રમાણ વધારે છે એટલે અને આ બે કરશે ને હું અહીં બેઠો બેઠો એને સલાહ સૂચન આપી, કારણ કે તડકો છે ને એટલે મારે ભાગી જવું, એટલે ફટાફટ કરવું ને એમ. હાલો હાલો ફટાફટ. એટલે આ દિવ્યેશ મામા ખુરશી તો દઉં કે નથી દેવાની ને?
વાળાને બેહાડવા લાગે.
હા ત્યાં બેહાડી દીધા હતી.
વિચાર કરે ભાઈ. વિમલભાઈને સોરવાની ચાલુ કરી દીધી છે પીઠી. હવે છે ને ફટાફટ કરે, કારણ કે જમાડવામાં થઈ ગયું છે મોડું. એટલે કહે કે જીમ બને ભાઈ જલ્દી કરો. ને હું આવી ગયો છું ફોટોગ્રાફી માટે ફર્સ્ટ ક્લાસ. અમારો વરરાજ છે ને થોડોક ઉતાવળો થઈ ગયો. એ કે કઈ પેઠી ભાઈ ફટાફટ કરો, એમ કઈ થોડું હાલે. એટલે તું ભાઈ હજી શાંતિ રાખ, બધું થઈ જાય. હજી પેમેન્ટ લેવાનું છે, એટલે તું તારે હજી બેઠો રહે, હજી તારે કાલ પણવા જવાનું છે, યાદ રાખજે. પંકજભાઈ જો જમવા બેસી ગયો ને હું આ જમણવાર જોઈને થોડોક એમ થઈ ગયો મારો ક્યારે વારો આવશે. પણ હું છે ને ફટાફટ થાળી લઈ ને આને ભાઈ જમવા આવજો. થાય સાહેબ લેતા આવો, જાવ પેલા કઈ હતી, ફટાફટ કરી જો. હાલો થાળી લઈને આવો.